સાબરકાંઠાના હિંમતનગરમાં સાબર ડેરી દ્વારા દૂધના પૂરતા ભાવ ન મળતા ન હોવાના મુદ્દે પશુપાલકોએ હિંસાનો માર્ગ અપનાવ્યો અને ઉગ્ર આંદોલન કર્યું, જેમાં લોકો બેકાબુ બનતા તેમના પર ટીયર ગેસ છોડવાની પણ ફરજ પડી હતી. હિંમતનગરમાં સાબર ડેરી દ્વારા દૂધના પૂરતા ભાવ ન મળતા ન હોવાના મુદ્દે પશુપાલકોએ હિંસાનો માર્ગ અપનાવ્યો અને ઉગ્ર આંદોલન કર્યું, જેમાં લોકો બેકાબુ બનતા તેમના પર ટીયર ગેસ છોડવાની પણ ફરજ પડી હતી. સાબરડેરીના ભાવફેર મામલે થયેલા ઘર્ષણમાં પોલીસ પર હુમલો અને નુકસાન પહોંચાડવા મામલે ફરિયાદ નોંધાઈ છે. 74 આગેવાનો સહિત 1000ના ટોળા સામે ફરિયાદ નોંધાઈ છે. પૂર્વ ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર જસુ પટેલ સામે પણ ગુનો નોંધાયો છે. હિંમતનગરના એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. આ સમગ્ર ઘટનામાં પીઆઈ પીએમ ચૌધરી ફરિયાદી બન્યા છે. પોલીસ પર હુમલો કરનારાઓ ઝડપવા તપાસ હાથ ધરાઈ છે. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની ભૂમિકા અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. વિરોધ કરતા શખ્સનું મોત થયું. બીજી તરફ સાબરડેરી ખાતે વિરોધ કરી પરત ફરતા શખ્સનું મોત નીપજ્યું છે. મળતી માહિતી અનુસાર ઝીંઝવા ગામના શખ્સની વિરોધ કાર્યક્રમ બાદ તબિયત લથડી હતી. મૃતકને ઈડરના કાનપુર ગામે પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ઈડરની ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન વ્યક્તિનું મોત નીપજ્યું છે. મૃતદેહને ઈડર સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો છે. સાબરડેરીના વાઇસ ચેરમેન ઈડર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. સાબરડેરીમાં પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણનો મુદ્દે શક્તિસિંહ ગોહિલે ટ્વિટર પર પોસ્ટ કરીને દુઃખ વ્યક્ત કર્યું હતું. ભાવફેર અંગે રજૂઆત કરવા ગયેલા પશુપાલકના મોતથી દુઃખી હોવાનું જણાવ્યું છે. શક્તિસિંહ ગોહિલે પોસ્ટમાં લખ્યું છે કે તંત્રે પશુપાલકો સાથે સંવાદ કર્યો હોત તો કોઈનો જીવ ન ગયો હોત. આ ઉપરાંત તેમણે પોસ્ટમાં લખ્યું છે કે પશુપાલકોની માંગણી સંતોષવાના પ્રયત્નો કરવા જોઈએ. બળ પ્રયોગ કરીને વિરોધને દબાવી દેવાની નીતિ અયોગ્ય.
ગઈકાલે હિંમતનગર પાસે આવેલ સાબર ડેરી પાસે ભાવફેર બાબતે એ લોકો ભેગા થયેલા, પશુપાલકો અને જે સભાસદો છે એમણે ગેરકાયદેસર મંડળી રચી અને ત્યાં પોલીસ સાથે ઘર્ષણ ઉપર ઉતરેલા અને તોડફોડ કરેલું, જેમાં સાબરડેરીના મુખ્ય ગેટને તોડફોડ કરેલી, બાજુમાં રહેલી ગ્રીલને તોડફોડ કરેલી, પોલીસના સાધનોને નુકસાન પહોંચાડેલ, વાહનોને પણ નુકસાન પહોંચાડેલું હતું અને પોલીસ અધિકારી કર્મચારીઓ પણ ઈજાગ્રસ્ત થયેલા હતા. આ ગેરકાયદેસર ટોળાએ પથ્થરમારો કરેલો અને જે નેશનલ હાઈવે છે ત્યાં આવતા જતા વાહનો રોકવા પણ પ્રયત્ન કરેલો, જેને યોગ્ય બળ પ્રયોગ કરી પોલીસે વિખેરી નાખેલા. અને આ બનાવ સંદર્ભે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી, જેમાં 74 આરોપીઓ સામે નામજોગ ફરિયાદ દાખલ થયેલી છે અને અન્ય 900થી 1000 વ્યક્તિઓના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે. આ ગુનાની તપાસ હાલમાં ચાલુ છે અને આ તપાસ દરમિયાન 47 આરોપીઓને અત્યાર સુધી અટક કરવામાં આવેલી છે. અન્ય તપાસ તજવીજ ચાલુ છે. આ બનાવ સંદર્ભે એક અશોકભાઈ પટેલ, જેમનું મરણ ગયેલ છે, એમનું ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે અને પ્રાથમિક કોઝ ઓફ ડેથ ડૉક્ટર તરફથી આપવામાં આવેલ છે, જેમને કોઈ પણ પ્રકારની બાહ્ય ઈજાના કોઈ પણ નિશાન જણાયેલ નથી, એટલે કોઈ પણ બાહ્ય ઈજાથી એમનું મૃત્યુ થયું હોય તેવું હાલના સંજોગોમાં જણાતું નથી.
કેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા? કેટલા પોલીસ કર્મીઓ ઇજાગ્રસ્ત છે? પશુપાલકમાં કોઈ ઇજાગ્રસ્ત?
આશરે 50થી વધુ ટીયર ગેસના સેલ છોડવામાં આવેલા, 4થી વધારે વાહનોને નુકસાન થયેલું છે. અન્ય તપાસ હાલમાં ચાલુ છે.
કેટલાની અટકાયત કરવામાં આવી?
રાજકીય કોઈ વ્યક્તિઓની સંડોવણી આ ફરિયાદમાં હોય, ઉલ્લેખ કરવામાં આવ્યો હોય, ધરપકડ કરવાની બાકી કે કઈ દિશામાં કાર્યવાહી?
જે એફઆઈઆર છે એમાં પૂર્વ એમએલએનું નામ છે, બીજા જે વાઇસ ચેરમેનને છે એમના નામ છે.
કેટલા લોકોને અટકાયત કરવામાં આવી?
હાલ સુધી 47 આરોપીઓની અટક કરવામાં આવેલ છે.
કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને કેટલા દિવસના રિમાન્ડ માગવામાં આવશે?
પોલીસની તપાસની કાર્યવાહી ચાલુ છે, એ યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
Umang Raval, Divyang news, Sabarkantha.